આજે સીધું ને સટમાં આપણે દિલ્હીમાં ભૂતપૂર્વ ભાજપી સાંસદ, બબ્બે વખતના ભાજપી સાંસદ અને દિલ્હીના મુખ્યમંત્રી સાહેબસિંહ વર્માના સુપુત્ર પરવેશ વર્મા વિરુદ્ધ આચાર સંહિતાનો ભંગ કરવા બદલ F I R દાખલ કરવામાં આવી છે. આપણે એની ચર્ચા કરવાના છીએ. Party with a difference, Bharatiya Janata Party શું શું કરી રહી છે દિલ્હીની ચૂંટણી જીતવા માટે? અરવિંદ કેજરીવાલે તો કહ્યું કે નાણાં વેચી રહી છે, દારૂની બાટલીઓ વેચી રહી છે, ચાદરો વેચી રહી છે, જૂતા વેચી રહી છે, ચશ્મા વેચી રહી છે અને મહિલાઓને બારસો બારસો રૂપિયા રોકડા વેચી રહી છે મત આપવા સાથે. આમ તો ત્યાંના જે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર છે, એટલે કે ડીએમ છે, એમણે કહ્યું કે આના કોઈ પુરાવા નથી, પણ ત્યાં એક બંકો રિટર્નિંગ ઓફિસર ઓપી પાંડે, એને સલામ કરવી પડે કે એણે છે ને લેખિતમાં પુરાવા સાથે એસએચઓ એટલે કે પોલીસ ઓફિસરને, એટલે પોલીસ સ્ટેશનના વડાને લખ્યું કે આ ફરિયાદ નોંધવામાં આવે, F I R નોંધવામાં આવે, કારણ કે આ ભાઈ શ્રી પરવેશ સાહેબસિંહ વર્મા એ જૂતા વેચી રહ્યા હતા, જૂતા વેચી રહ્યા હતા, જોડા. તમને જરા નવાઈ લાગશે કે જોડાથી લોકો પટી જાય અને વોટ આપે. તમને ખબર છે કે બે હજાર બે માં જ્યારે અમદાવાદમાં રાયટ થયા ત્યારે લોકો ગાડીઓ લઈ લઈને બાટાની દુકાનો લૂંટવા ગયા હતા. બેશરમીની આનાથી વિશેષ કોઈ હદ હોઈ શકે? ગાડીઓ લઈ લઈને બાટાના શૂઝની દુકાનો લૂંટવા ગયા હતા. આ ગુજરાતીઓની માનસિકતા જુઓ. અને છાપામાં પેલી કૂપનો, એનો છે ને એક કિલો ચા મળે તો એ ગાડીઓમાં લેવા જાય. હજુ છે ને છાપાવાળાઓ એ એ બંધ નથી કરી. એટલે કે લાલચુ માણસો કેવા છે. દિલ્હીની પ્રજાને ભોળવવા માટે આ સાહેબસિંહ વર્માના સુપુત્ર સુપુત્ર કારણ કે બાપનું નામ છે ને જેણે લજવ્યું એવા આ પરવેશ વર્મા, જે બબ્બે વખત મોદીના શાસન દરમિયાન બબ્બે વખત મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયા છે, લોકસભાના સભ્ય રહ્યા છે, અને એમની વિરુદ્ધમાં એફઆઈઆર નોંધાઈ છે. અને સ્ટેશન હાઉસ ઓફિસર મંદિર માર્ગ પોલીસ સ્ટેશને એ એફઆઈઆર નોંધી છે ન્યૂ દિલ્હી એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં. અને એ ભાઈશ્રી નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ છે. તમે એમની પડખે બેઠેલા જોઈ શકો છો થંબનેલમાં. અને આપણે જે ફોટો મૂક્યો છે એમાં આ બાજુ એમના પૂજ્ય પિતાશ્રી સાહેબસિંહ વર્મા જે મુખ્યમંત્રી હતા, એટલે કે નરેન્દ્ર મોદી ઘણી વખતે એમ કે છે ને પરિવારવાદ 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 ડેમોક્રેસીને હાનિકારક છે, તો આમાં પરિવારવાદ એમને દેખાતો નથી. સાહેબસિંહ વર્મા મુખ્યમંત્રી રહ્યા અને એમના સુપુત્ર એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા, પણ પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધીના પુત્ર રાહુલ ગાંધી એ રાયબરેલીમાંથી કે વાયનાડમાંથી ચૂંટાઈને આવે, પ્રજા ચૂંટે તો એ પરિવારવાદ. બાકી અનુરાગ ઠાકુર એમના પૂજ્ય પિતાશ્રી એ પણ હિમાચલના મુખ્યમંત્રી રહ્યા, તો એમાં પરિવારવાદ ન ગણાય. એટલે આ પરિવારવાદની વાતો કરનારાઓ કેટલા પોકળ છે એની આપણે વાત કરી. પણ દિલ્હીનો જે જંગ છે, પાંચમી ફેબ્રુઆરીએ ત્યાં મતદાન થવાનું છે ને આઠમીએ પરિણામ આવવાનું છે, અને એ એ પરિણામ પોતાની તરફેણમાં લાવવા માટે કેવા ધમપછાડા ચાલી રહ્યા છે એ તમે જોઈ શકો છો. અને આના વિડીયો પાછા રિટર્નિંગ ઓફિસરને આમ આદમી પાર્ટીએ એમની જે ફરિયાદ હતી એ ફરિયાદમાં વિડીયો એમને સબમિટ કર્યા, એટલે કે પુરાવા રજૂ કર્યા, જેમાં પરવેશ વર્મા, અને આ પરવેશ વર્મા કોણ છે? આ પરવેશ પરવેશ વર્મા એ છે કે જે મુસ્લિમોનો આર્થિક બહિષ્કાર કરવાની વાત કરે છે. મુસ્લિમો હિન્દુઓની કોલોનીમાં આવીને બળાત્કાર કરી જાય છે હિન્દુ મહિલાઓ ઉપર, આવા ઉશ્કેરણીજનક નિવેદનો કરનાર આ માણસ સાહેબસિંહ વર્માએ આવા નિવેદનો કર્યાનો મને ક્યારેય ખ્યાલ નથી, એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ. પણ એમનું ફરજંદ, એની ભાષા બદલાઈ ગઈ, કારણ કે પેલી જે પાર્ટી હતી એ અટલ બિહારી વાજપેયીની પાર્ટી હતી, આ નરેન્દ્ર મોદીની પાર્ટી છે.
અને એટલે જ આ અંતર એમાં આવ્યું છે. એડવોકેટ ડોક્ટર રજનીશ ભાસ્કરે આ ફરિયાદ રજૂ કરી છે અને એ ફરિયાદ નોંધવામાં આવી છે કે Parvesh Sahibsinh Verma, prospective B J P candidate, is distributing shoes to electorals, electors of New Delhi Assembly constituency in the religious campus of Valmiki Temple near Mandir Marg police station. The complainant has forwarded two videos within wherein Shri Sahib, uh, Shri Par, uh, Parvesh Sahibsinh Verma is seen distributing shoes to women. અને ભાઈ શ્રી અરવિંદ કેજરીવાલ, જે આમ આદમી પાર્ટીના નેશનલ કન્વીનર છે, એમણે તો એમ કહ્યું કે આ મહાશય એ રોકડ રકમ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, મત દીઠ અગિયારસો રૂપિયા મહિલાઓને આપી રહ્યા છે. આમ તો મહારાષ્ટ્રની તુલનામાં તો વોટનો ભાવ ઓછો થઈ ગયો દિલ્હીમાં, મહારાષ્ટ્રમાં તો બહુ ઊંચો હતો અને આપણી થરાદમાં પણ બહુ ઊંચો હતો, એ તમને ખબર જ હશે. પણ એ ઉપરાંત એ કહે છે કે દારૂની બાટલીઓ પણ વેચવામાં આવી રહી છે, ચાદરો વેચવામાં આવી રહી છે, સનગ્લાસીસ વેચવામાં આવી રહ્યા છે ને એ છે ને જોબ કાર્ડ પણ વેચવામાં આવી રહ્યા છે. નોકરી, પેલું શું કહે છે કે એ કહે છે કે હર ઘર નોકરી, હર ઘર મોદી, હર ઘર નોકરી, હર ઘર મોદી, હર ઘર નોકરી, આનું વચન આપવા માટે જોબ કાર્ડ આપી રહ્યા છે. આચાર સંહિતા લાગુ છે ત્યારે, અને એટલા માટે જ આ ભાઈશ્રીની સામે એફઆઈઆર નોંધાઈ છે. હવે એફઆઈઆર નોંધાય પછી શું થાય છે એ પાછું એનો કોઈ ટ્રેક રાખવાનું જરા મુશ્કેલ છે, કારણ કે બધું ઘીના ઠામમાં ઘી પડ્યું રહે છે. અમને બે એવા કિસ્સા અત્યારે તમારી સામે મૂકવાની અમને ઈચ્છા થાય છે. એક તો આપણા ગુજરાતનો જ છે. એક અપરાઇટ પ્રાંત ઓફિસર જે ચૂંટણી અધિકારી તરીકે સાણંદની અંદર ફરજ બજાવતો હતો, રાજુભાઈ આર કે પટેલ, અને એને એની હત્યા કરવામાં આવી અને ગુજરાત સરકાર એની તપાસ કરશે અને એની તપાસનું ફીંડલું વાળી દેવામાં આવ્યું. એમના ભાઈ હર્ષદભાઈએ પણ, એ ચિત્રોડાના, આમ તો ઈડર તાલુકાના મૂળ વતની, પણ એ એમના ભાઈ શ્રી હર્ષદભાઈએ એ વખતે ફરિયાદ પણ કરેલી. અમે પણ કેટલાક લોકોને પૂછેલું પણ સરકારની અંદરથી એવો જવાબ મળ્યો અને સરકારી માણસો, સરકારના એજન્ટ એવા આ સમાજના જ જે લોકો હતા, જે અત્યારે શંકરભાઈ ચૌધરીના પીએ તરીકે ઈશ્વરભાઈ પટેલ કામ કરી રહ્યા છે, ઈશ્વરભાઈ પટેલે અમને કહ્યું હતું કે સરકાર ચોક્કસપણે યોગ્ય પગલાં લેશે અને એના મૂળ સુધી જશે. પણ આર કે પટેલની હત્યાના પ્રકરણનું શું થયું એ આજ દિવસ સુધી કોઈને જાણવા મળ્યું નથી. અમને એ જાણવામાં રસ છે, કારણ કે ચૂંટણી માથે હતી અને આર કે પટેલ એટલો અપરાઇટ ઓફિસર હતો કે જે જેણે ઉપરના આદેશોનું પાલન ન કર્યું એટલા માટે એને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો એવી શંકા એમના પરિવારે જ વ્યક્ત કરી હતી અને જે સંજોગો હતા એ સંજોગો પણ એ કહી રહ્યા. એટલે ચૂંટણીના સંજોગોની અંદર કેવા કેવા ખેલ થાય છે એ તમે જોઈ શકો છો, કોની કોની લાશો ઢળે છે એ પણ તમે સમજી શકો છો. એક બીજો કેસ છે અને એ કેસ ચૂંટણી પંચની અંદર જે ચૂંટણી કમિશનર તરીકે બિરાજતા હતા અશોક લવાસા, અમારા એસપી યુનિવર્સિટી, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહેલા ડોક્ટર હરીશ પાટ, બહુ દુનિયાભરમાં જાણીતા વૈજ્ઞાનિક, એમના એ શાળા થાય અશોક લવાસા, એ ઇલેક્શન કમિશનર હતા ત્યાં. અને એમણે પણ તમને ખ્યાલ હોય તો મોદી અને અમિત શાહને ક્લીન ચીટ આપવા માટે એમણે વાંધો લીધો હતો એક મુદ્દે ચૂંટણી પંચની બેઠકમાં, અને એટલા માટે એમને ચીફ ઇલેક્શન કમિશનર બનાવવા નહીં અને એમને વિદેશમાં એક બેંકના એમડી તરીકે અથવા તો કોઈક એ હોદ્દે ભારતના પ્રતિનિધિ તરીકે એમને મોકલી આપવામાં આવ્યા હતા. અને એમણે જે આ અપરાઇટ ઓફિસર એણે છે ને આ જે પોતાનો મત વ્યક્ત કર્યો હતો એની સજા એને મળી. એટલું જ નહીં, આ અપરાઇટ ઓફિસરની દીકરી અને આઈએએસ એવી અવની લવાસા એ વખતે લડાખની અંદર ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર હતી, એટલે કે કલેક્ટર ત્યાં આગળ હતી, અને જમ્મુ કાશ્મીરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રવિન્દર રૈના અને બીજા ભારતીય જનતા પાર્ટીના એક અગ્રણી એ ચૂંટણી ટાણે લોકોને રોકડ રકમ વહેંચી રહ્યા હતા અને અવનીના આદેશથી એમની સામે એફઆઈઆર નોંધવામાં આવી હતી મે બે હજાર ને ઓગણીસમાં.
અને આ લડાખની અંદર આવો કિસ્સો જ્યારે બન્યો ત્યારે અવની પછી ત્યાંથી એમને પણ દૂર કરવામાં આવ્યા. અને રવિન્દર રૈના એ તો એમનું રાજકારણ તો આજે ચાલતું જ રહ્યું હશે એવું આપણને લાગે છે. લોકોની લોકશાહીમાંથી, લોકોનો લોકશાહીમાંથી વિશ્વાસ ઉઠી જાય એટલી હદે એસી કે તૈસી કરવામાં આવી રહી છે એ, કારણ કે પ્રજા જો જાગે નહીં અને પ્રજા આવા રિટર્નિંગ ઓફિસર ઓપી પાંડે જેવા લોકોને પડખે ન ઊભી રહે તો પછી કંઈ કહેવા જેવું રહેતું નથી. આ પરવેશ વર્માનું પણ પછી શું થશે? એમને એમની સામે એફઆઈઆર થઈ પણ એ કોર્ટમાં એને એ રદ કરાવી દેશે એવી પણ એક ધાસ્તી અત્યારથી જ વ્યક્ત કરવામાં આવી રહી છે. અન્યથા તમને ખ્યાલ હશે કે ચૂંટણી પંચ ધારે તો શું કરી શકે? ધર્મના નામે, નાત જાતને નામે અથવા તો ગેરરીતિઓને આ બધા આચરતા હોય એ લોકોને ડિસ્કોલિફાય કરી શકે છે ચૂંટણી લડવામાં. તમને ખ્યાલ હશે કે બાળ ઠાકરે શિવસેનાના અધ્યક્ષ એમને છ વર્ષ માટે મતદાન કરવાથી વંચિત રખાયા હતા, ચૂંટણી લડવાથી વંચિત રખાયા હતા, કારણ કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે અને ચૂંટણી પંચે એમને એ જજમેન્ટને અનુસરીને એમને ચૂંટણી લડવા અને મતદાન કરવાથી વંચિત રાખ્યા હતા. અને એ નિયમો આજે પણ એમાં કોઈ ફેરફાર થયો નથી, માત્ર સત્તા પલટો થયો છે દિલ્હીમાં. એટલે આ તંત્ર આખું એ જાણે કે સત્તા પક્ષના ખિસ્સામાં હોય એ રીતે વર્તી રહ્યું છે. તમે જો જાગતા રહેશો તો લોકશાહી બચશે, બંધારણ ટકશે, અન્યથા ભૂલી જાઓ કે લોકશાહી દેશ ભારત હતો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.